રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ ચર્ચા કરવાની એ છે કે દૂધીના બિયારણની પસંદગી આપણે કઈ કરવી, કારણ કે હવે આવનારો સમય ઉનાળાનો છે અને ઉનાળામાં દૂધીનું વાવેતર ખાસું એવું થતું હોય છે અને દૂધીનો વપરાશ પણ ઉનાળામાં ખૂબ થતો હોય છે, કારણ કે દૂધીનો જે તાસીર છે ઠંડી તાસીર છે, એટલે ગરમીની મોસમની અંદર વધારેમાં વધારે દૂધી ખવાતી હોય તો આ સમયે દૂધીનું વાવેતર બહુ બહોળા સંખ્યામાં થતું હોય છે. તો આપણે બિયારણની પસંદગી ખરેખર આપણે કઈ કરવી જોઈએ? તો આજે આપણો વિષય છે દૂધીના બિયારણની પસંદગી. તો વિશેષ કોઈ સમય નહીં બગાડતા આજે હું તમને બિયારણ વિશે થોડી માહિતી આપી દઉં. તો આપણી પાસે જે વેરાયટીઓ હાજર છે એ પહેલા હું તમને બતાવી દઉં. તો એના અંદર ખાસ કરી અને જે ટુકડી વેરાયટીઓ આવે છે એ હું તમને પહેલા બતાવી દઉં. તો ટુકડી વેરાયટીની અંદર તમે આ જોઈ શકો છો, welcome crop science લિમિટેડનું છે welcome gold, આ ટુકડી વેરાયટી છે. આના સિવાયની આપણે બીજી વાત કરીએ ટુકડી વેરાયટીની, તો એ છે ન્યૂ જીન્સ કંપનીની પ્રીતિ ગોલ્ડ, આ પણ વેરાયટી આપણી પાસે હાજર છે. એના સિવાયની આપણે વાત કરીએ તો અંકુર સીડની 158 નંબર ખૂબ પ્રચલિત અને સારી એવી વેરાયટી છે, અંકુર સીડ્સની 158 નંબર. પછીની આપણે વાત કરીએ તો માઇકો કંપનીની વરદ, જે આપણે 4 નંબર દૂધી તરીકે પણ ઓળખે છે, માઇકો કંપનીની વરદ આ પણ આપણી પાસે હાજર છે. અને વરદમાં સુધારેલી અને સારી જાત એ છે વરદ ગોલ્ડ. વરદ જે છે એમાં જ સુધારેલી વરદ ગોલ્ડ, સેમ એજ સેગમેન્ટ પણ પ્રોડક્શનની અંદર વધારે ઉત્પાદન વધારે આપવાનું શક્તિમાન છે. તો આ જે મેં તમને વેરાયટીઓ બતાવી ને એ બધી ટુકડી વેરાયટીઓ છે. એ ખાસ કરી અને ચોમાસાની અંદર એનું વાવેતર કરવાની તમને ભલામણ કરવામાં આવે છે. હવે એક વેરાયટી બતાવું, આ છે ઓપી વેરાયટી, એટલે કે દેશી વેરાયટી, ઓપી વેરાયટી સ્વાતિ બીજની કરીના. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને સસ્તું બિયારણ વાવવું હોય કે ઓપીની અંદર જવું હોય તો એ તમે આ કરીના વેરાયટી સ્વાતિ સીડનું તમે પસંદ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો આ છે કલશ સીડ્સની ટાર્ઝન વેરાયટી. આ તમે જોઈ શકો, દૂધીનો જે શેપ છે ને એ <coughs> સેજ થિકનેસ ઉપર આવશે, એટલે કે સેજ જાડાઈવાળી આ દૂધી થશે. એના જેવી જ બીજી આપણે વેરાયટીની વાત કરીએ તો આ નિધિ સીડ્સનું 401, આ પણ સેમ એ જ સેગમેન્ટમાં એવી જ દૂધી છે કે સેજ જાડાઈવાળી દૂધી થશે. હવે પછી આપણે વાત કરીએ કે 365 દિવસ હાલતી અને ત્રણેય ઋતુમાં હોવાથી, શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્રણેય ઋતુની અંદર હોવાથી 365 દિવસ ગમે ત્યારે વાવેતર કરવા માટે અનુકૂળ એવી જાતની વાત કરીએ તો એ છે અજીત કંપનીની 33 નંબર દૂધી. આના વિડીયો આપણે મૂકેલા જ છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. ખૂબ જ સરસ વેરાયટી છે. આની ખાસિયતની વાત કરીએ તો ઉપરથી લઈ અને નીચે સુધી એક જ સરખી થશે, પતલી થશે અને આનો જે કલર છે એ લીલાશ ઉપર આવશે, સફેદ ઉપર નહીં આવે, લીલાશ ઉપર કલર આવશે. જે ઉપરની ચામડીનો જે કલર છે એ લીલાશ ઉપર છે, એટલે કે જ્યારે તમે માર્કેટમાં લઈને જાઓ તો આનો ભાવ તમને વધારે મળે, કારણ કે આના કલરના હિસાબથી અને આની સાઈઝ અને આકારના હિસાબથી. અને ત્રણેય ઋતુમાં વાવેતર કરવા માટે અનુકૂળ છે. સાઈઝની વાત કરીએ તો મીડિયમ સાઈઝની અંદર આવશે, એટલે ત્રણેય મોસમની અંદર અનુકૂળ છે. હવે વાત કરીએ કે ખાસ કરી અને ઉનાળામાં વાવેતર કરવાની વેરાયટીઓ વિશે, તો એના અંદર તમે માઇકો કંપનીનું 8 નંબર વેરાયટીનું પસંદગી કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો તમે માઇકો 8 નંબર ગોલ્ડ, જે 8 નંબર છે એમાં 8 નંબરમાં ગોલ્ડ સુધારેલી જાત છે અને ઉત્પાદન વધારે આપવા માટે સક્ષમ છે. અને વાત કરીએ તો ન્યૂ જીન્સ કંપનીનું 808 વેરાયટી. આ ત્રણેય વેરાયટી એક જ સેગમેન્ટમાં છે, ત્રણેય સેમ છે, પણ આની ખાસિયતોની થોડી વાત કરીએ તો આની જે લંબાઈ છે એ વધારે આવતી હોય, એટલે ખાસ કરી અને ઉનાળામાં જ્યારે આપણે લાંબી વેરાયટીઓનું વાવેતર કરતા હોઈએ ત્યારે એ માપમાં દૂધી એની બનતી હોય. તો લંબાઈવાળી જો દૂધી કરવાની ટૂંકમાં ઉનાળામાં ખાસ વાવેતર કરવાનું થતું હોય તો એ તમે ન્યૂ જીન્સ કંપનીની નિત્ય 808 અથવા માઇકોની 8 નંબર અથવા 8 નંબર ગોલ્ડ તમે પસંદ કરી શકો છો. આ બધી જ વેરાયટીઓ અત્યારે ઉનાળા માટે ખૂબ સરસ જાતો છે. તો દૂધીની વેરાયટીઓ વિશે મેં તમને સારી એવી કૃષિ માહિતી આપી છે. હવે દૂધીની અંદર આવતી રોગ, જીવાત, એના વાવેતરનું અંતર કઈ રાખવું, કયા રીતનું અમારે વાવેતર કરવું, આવા બધા જો કોઈ તમારે પ્રશ્ન આવતા હોય અને દૂધીની અંદર બીજા જે કાંઈ રોગ જીવાત આવતા હોય અથવા એમાં ચડાવવાના ખાતર અથવા પાયાના ખાતર, આવા જે કાંઈ પ્રશ્ન તમારા આવતા હોય તો એના માટે જે તમને વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરશો તો તમામથી તમારા જે કાંઈ સવાલ હશે એ તમામ સવાલોના હું તમને જવાબ આપીશ. અને વિશેષ તમને એ કહેવાનું છે કે જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે એક લાઈક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કે જેથી કરી અને જ્યારે જ્યારે હું સારામાં સારી કૃષિ માહિતી અને ખાસ કરી અને શાકભાજીને લગતી કૃષિ માહિતી જ્યારે હું આપણી ચેનલ ઉપર મૂકતો હોઉં તો એ તમને તાત્કાલિક મળી શકે અને તમે સારામાં સારી શાકભાજીની ખેતી કરી શકો. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરી દો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રો આનો લાભ લઈ શકે અને સારામાં સારી કૃષિ કરી શકે અને ઉપયોગ કરી અને સારામાં સારો નફો કમાઈ શકે. તો એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.